વાત કરીએ JASDAN ની, તો JASDAN માં જૂના માર્કેટ યાર્ડ પાછળ ભાદર નદીમાં ઉનાળામાં પાણી સુકાઈ જતું હોય છે, ત્યારે તેમાં રહેલ માછલા પાણી વગર તડપીને પોતાનો જીવ ગુમાવતા હોય છે. જીવદયા પ્રેમીઓ દ્વારા છેલ્લા સાત આઠ વર્ષથી અને પાણીના ટાંકા ત્યાં ઠાલવીને જીવ બચાવવામાં આવી રહ્યો છે. JASDAN ના જીવદયા પ્રેમી આલાભાઈ અને તેમની ટીમ છેલ્લા સાત વર્ષથી ઉનાળો આવે ત્યારે વેચાતું પાણી લઈને નદીમાં ઠાલવવામાં આવે છે. આ વખતે પણ ચાલીસથી પચાસ જેટલા પાણીના ટેન્કર આલાભાઈ દ્વારા ઠાલવવામાં આવ્યા હતા અને પાણીથી પાર આવે એમ નહોતું, આટલા પાણીથી શક્ય નહોતું, તેથી પોતાની વાડીએથી મશીન લઈને ભાદર નદીના કાંઠે આવેલ કૂવામાં ઉતારી અને નદીમાં પાણી નાખવામાં આવે છે. હાલ બેતાલીસ ડિગ્રી જેટલું તાપમાન છે અને ધગધગતા તાપમાનમાં નદીમાં ઊભું રહેવું અને કામગીરી કરવી તે ખૂબ જ અઘરી વસ્તુ છે. તેમ છતાં આવા ધગધગતા તાપમાન વચ્ચે પાણી વગર માછલા મરી ન જાય તે માટે પંદર દિવસ તેને પંદર દિવસે પાણી નદીમાં ઠાલવવામાં આવતા હોય છે. અને ત્યારે વાત કરીએ તો ખરેખર આવા જીવદયા પ્રેમીને આપણે નહીં પણ નજરે જોનારા લોકો ધન્યવાદ આપી રહ્યા છે.
હા, આમાં જો આમાં માછલા પાણી તડપ પાણી વગરના મરી જતા હતા ને, એટલે અમારી બધી આ ટીમે સાથે કરી અને મળી હળી અને આ માછલાનો જીવ બચાવીએ છીએ.
કઈ જગ્યાએ?
અહીંયા આપણે ભાદર નદી ભાદર છે, આ JASDAN ની નદી ભાદર છે. અને આ પાણી એ મશીન મારી વાડીએ લઈ આવીને પહેલાં પંદર પાંત્રીસ ટાંકા નાખ્યા, ચાલીસ પાંત્રીસ ટાંકા, પણ એનાથી સરખું ન આવ્યું. પછી વાડીએથી મશીન ભરી આવ્યો ટ્રેક્ટરમાં, પછી અહીંયા પાણી નાખીએ છીએ બધાય અને આ માછલાનો જીવ બચાવીએ છીએ.
કેટલા સમયથી આ?
સમય તો સાત સાત આઠ વર્ષ થઈ ગયા, પણ પંદર દિવસ પંદર વીસ દિવસ ખાલી થઈ જાય એટલે પછી પાછું ભરી વાળી છે મેં હોદો, એટલે માછલાનો જીવ બચી ગયો છે. પછી માછલાને બધા પાણી નહોતું વચમાં તો કોઈ કાંઈ નાખવા નહોતા આવતા, પાણી વળી જાય એટલે લોકો પુણે એટલું કરે છે. સવારના પોરમાં લોટ નાખવા આવે, કોઈ બીજું નાખવા આવે, ત્રીજું નાખવા, વચમાં કોઈ હવા માછલા તરફડતા હતા ગારામાં. પછી મને આમ નીકળ્યો, મને આમ થયું કે આવો મારે આ કામ કરવું છે, એટલે મેં આ ચાલુ કરી દીધું. દર સાત આઠ વર્ષથી કરું છું, પણ આ હમણાં ઉનાળામાં દોઢક મહિના પહેલાં ખાલી થઈ ગયું હતું હાવ પાણી. પછી અત્યારે હવે ભરો ખાલી થવા જ નથી દેતા, ભરી જ દેવી છે, ખાલી થાય એટલે ભરાઈ જાય.